પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
હેલો દોસ્તો, તો ખેડૂત હેલ્પલાઇનની અંદર આ બધાનું સ્વાગત છે. દોસ્તો, જો દોસ્તો તમે આ કયા માર્કેટના ભાવ જોવા માગો છો અથવા તમે કયા પાકના ભાવ જોવા માગો છો એ નીચે કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી અમને બતાવજો, જેથી કરી અમને પણ ખબર પડે. તો આજના ભાવ આપણે જોઈ લઈએ તો સૌપ્રથમ અજમાનો ભાવ છે 1750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2825 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 765 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 964 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1980 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1126 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 611 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 800 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1125 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1265 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 815 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 822 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 357 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 465 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોખંડનો ભાવ છે 355 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 405 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 838 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 918 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1150 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1760 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3120 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 290 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 435 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 550 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 685 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 3100 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 3525 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2235 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2421 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 760 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1038 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1150 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1896 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 280 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 370 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 325 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 365 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1350 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 730 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 972 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 721 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 945 રૂપિયાની ફૂલ બજાર છે.
મઠનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1450 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2500 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 620 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1040 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 680 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 770 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 770 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 350 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1025 રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 1175 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1379 રૂપિયાની ફૂલ બજાર છે. આગળ વાલદેશીનો ભાવ છે 925 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1210 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 1025 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1225 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1210 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1080 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 1011 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1321 રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો લાસ્ટમાં ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 710 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક કરતા જજો. વોટ્સઅપ, ફેસબુકની અંદર આપના દોસ્તોની અંદર શેર કરજો, જેથી કરી બધા ખેડૂત મિત્રોને ગુજરાતના ખબર પડે. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો. જય હિન્દ, જય ભારત.